પાલનપુર નગરપાલિકા ઘરવેરા શાખા દ્વારા વધુ 12 મિલકતોને સીલ કરી રૂપિયા 66,757ની સ્થળ ઉપર જ વસૂલાત કરવામાં આવી છે, જેમાં 10,000 ઉપરાંતની વસૂલાત બાકી હોય તેવી મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં અત્યારે પાલિકા દ્વારા શહેરમાં રૂપિયા 19,18,92,540 જેટલી વસૂલાત ઉઘરાવવાની બાકી છે.
પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં જે કરદાતાઓ, જે રીઢા કરદાતાઓ છે, જે વર્ષોથી કરવેરા ભરતા નથી અને તેવા કરદાતાઓની મિલકતો ઉપર નગરપાલિકા અધિનિયમ 1963 અન્વયે કાર્યવાહી કરવાની શરૂઆત નગરપાલિકાએ કરી છે. નગરપાલિકાએ અત્યાર સુધીમાં 10થી 12 મિલકતો સીલ કરી છે અને નગરપાલિકાનું ટોટલ માગણું 32 કરોડ જેવું છે. હાલ નગરપાલિકા દ્વારા લગભગ 13 કરોડ જેવી વસૂલાત અમે કરી લીધી છે અને બાકીની વસૂલાત માટે અમારી કાર્યવાહી ચાલુ છે. લોકોને અમે નમ્ર અપીલ કરીએ છીએ, જો તમારા માગણા બિલ તમને મળી ગયેલ હોય, ના પણ મળેલ હોય તો આવીને કરવેરા ભરી દેવા વિનંતી અને આ નગરપાલિકાની સીલિંગની કાર્યવાહીથી બચવા વિનંતી છે.